તો મિત્રો, અત્યારે આ મારો ભાઈબંધ અહીંયા આગળ બાઇક લઈને આવી ગયો છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આ અમારા ગામનું તળાવ છે, બહુ મોટું તળાવ છે અને આ બાબારામ મંદિર છે, બાબારામ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગ્રામ પંચાયતે, અહીંયા આગળ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. તો મિત્રો, આ જે મંદિર દેખાય. તો હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો આજે તો મારા ભાઈબંધનો અત્યારે ફોન આવ્યો કે અત્યારે ઘરે આવે તો કે આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા જઈએ. તો અત્યારે તો આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા જવાનું છે, ગામમાં જ જવાનું છે, બાઇક લઈને જ જવાનું છે. તો અત્યારે હું ખેતરમાં છું, ખેતરમાં હતો અને ફોન આવ્યો મારા તો કે ઘરે આય. તો અત્યારે ઘરે જઉં છું અને ઘરે જઈ અને આધાર કાર્ડ અપડેટ કરાવવા જઈએ. તો મળીએ આપણે પહેલાં તો એવો એના ઘરે જઈએ આપણે, પછી જઈએ બાઇક લઈને આધાર કાર્ડ અપડેટ કરાવવા. એનું તો આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, તો જઈએ આપણે એના ઘરે પહેલાં. તો મિત્રો, અત્યારે આ મારો ભાઈબંધ અહીંયા આગળ બાઇક લઈને આવી ગયો છે, જોઈ શકો છો તમે. આનું આધાર કાર્ડ અપડેટ કરાવવા જવાનું છે આપણે. તો અત્યારે બાઇક લઈને નીકળીએ આપણે ગામમાં. તો મિત્રો, તમે આ રેલ તો જોયો હશે, અહીંયા આગળ આપણો પહેલો જે વિડીયો હતો એની અંદર બતાવ્યું હતું મેં તમને. તો મિત્રો, અત્યારે આપણે કેનાલ ઉપર આવી ગયા છીએ. કેનાલથી જઈને રસ્તો આગળ છે.
જાફરિયા નંબર ખરો? જાફરિયા નંબર ખરો તારો? ક્યારે? હા, ક્યારે?
તો મિત્રો, આ જે મંદિર દેખાય છે મેલડી માતાનું મંદિર છે, જય મેલડી માતા. તો મિત્રો, આ અમારા ગામનું તળાવ છે, બહુ મોટું તળાવ છે અને આ બાબારામ મંદિર છે, બાબારામ સત બાબારામનું બહુ મોટું તળાવ છે અને આની અંદર મગર પણ બહુ રહે છે, ખાસા બધા છે, સો જેવા મગર છે, તમને બતાવીશ. તો મિત્રો, આપણે અત્યારે ગામની અંદર આવી ગયા છીએ. અમારા ગામના રસ્તા જોઈ શકો છો, ગલીઓ કેવી છે એમ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગ્રામ પંચાયતે, અહીંયા આગળ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. તો મિત્રો, આ અમારા ગામની ગ્રામ પંચાયત છે, અહીંયા આગળ આપણું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, જોઈ શકો છો તમે. આ બધા આવ્યા છે માણસો, પૂછી જોઈએ શું કહે છે અંદર હવે.
ઘડીકમાં એમ કહે કે ત્યાં આગળ શું?
તો મિત્રો, મોબાઈલ અંદર ગયો છે આધાર કાર્ડ કરાવવા, તો અંદર બેઠો છું.
મિત્રો, આ એક બીજી ઓફિસ છે, તેની જોઈ શકો છો. ત્યાં બેઠો છું, મારો ભાઈબંધ ગયો છે પૂછવા. તો મિત્રો, અત્યારે આપણે ગામમાં જઈને આવ્યા આધાર કાર્ડ અપડેટ કરવા માટે, પણ આપણને હવે અત્યારે અપડેટ કરવાનું ના કીધું, મંગળવારે કીધું છે આપણને અપડેટ કરવા માટે. તો એ મંગળવારે આપણે જઈશું પછી મારા ભાઈબંધને બે. હજુ ચાર પાંચ દિવસ જેટલી વાર છે. આજે ખબર નહીં ચમ ના કીધું હોય, તો મંગળવારે આપણે જઈએ પછી અપડેટ કરવા માટે. આજે તો ના કીધું આપણને. અત્યારે ઘરે જઈ રહ્યા છીએ આપણે. તો મિત્રો, અત્યારે આપણે ગામમાં તો આધાર કાર્ડ અપડેટ કરવા જઈને આવ્યા છીએ, પણ આજે તો ના કીધું આપણને અપડેટ કરાવવાનું. તો મંગળવારે આપણને કીધું છે પછી જવાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે. આજે તો ખબર નહીં, કારણ કે ધમાલ પણ બહુ નથી, પણ ખબર નહીં કંઈક હશે. તો સોમવારે અને મંગળવારે એવું કીધું છે આપણને પછી જવા. તો જોઈએ, સોમ મંગળવારે જઈએ પછી જોઈએ શું થાય. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ આપણે બીજા વિડીયોમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.